તો નમસ્કાર મિત્રો, ફરીથી એક વખત તમારું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો આજના વિડીયોમાં આપણે ખાણદાર સહાય યોજના વિશે વાત કરવાના છીએ, જેની અંદર ગુજરાતના તમામ પશુપાલકોને કે પછી એ એસટી, ઓબીસી, જનરલ, એસસી કોઈ પણ કેટેગરીમાં આવતા હોય એવા તમામ પશુપાલકો જે ભેંસ રાખતા હોય, ગાય રાખતા હોય, એવા તમામ પ્રકારના પશુઓ માટે 300 કિલોગ્રામ સુધી ખાણ મફતમાં આપવામાં આવે છે. તો એના ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. તો એના ઓનલાઈન ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોશે, ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરાશે, બધી જ માહિતી આપણે આ વિડીયોની અંદર લેવાના છીએ. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જે પણ મિત્રો ચેનલની અંદર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો મિત્રો, ઓનલાઈન ફોર્મ ભરવા માટે તમારા મોબાઈલ અથવા કોમ્પ્યુટરની અંદર કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરી લ્યો. એની અંદર ટાઈપ કરો આઈ ખેડૂત. આટલું ટાઈપ કરતાં જે પહેલી વેબસાઇટ આવે એને ઓપન કરી લેવાની છે. ઓપન થશે એટલે આ રીતે તમને એક ડેશબોર્ડ જોવા મળશે, જ્યાં ઉપરની સાઈડ તમને યોજના નામનો એક ઓપ્શન જોવા મળે છે. એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે અહીંયા ચાર ઓપ્શન જોવા મળે છે, જેની અંદર આપણે બીજા નંબરનો ઓપ્શન છે પશુપાલનની યોજના, એની ઉપર ક્લિક કરશું. એની ઉપર ક્લિક કરશો એટલે ઘણી બધી યોજનાઓ અહીંયા જોવા મળે છે, જેમ કે અનુસૂચિત જનજાતિ પશુપાલકોના ગાભણ પશુઓને ખાણદાર સહાય યોજના, તો આ અનુસૂચિત જનજાતિ માટે છે. એ જ રીતે નીચે આપણને બીજો ઓપ્શન આપેલો છે અનુસૂચિત જનજાતિ પશુપાલકોના પશુઓના વિયાણ બાદ ખાણદાર સહાય યોજના. એ જ રીતે નીચે છે અનુસૂચિત જનજાતિના મહિલાઓ માટે. એ જ રીતે અહીંયા તમે જોઈ શકો અનુસૂચિત જાતિના પશુપાલકોના ગાભણ પશુઓને ખાણદાર સહાય યોજના. એ રીતે તમે જે પણ કેટેગરીમાં આવતા હોય એ કેટેગરીનું તમે અહીંયા ફોર્મ ભરી શકો છો. જેમ કે અહીંયા નીચે આપેલું સામાન્ય જાતિના પશુપાલકોના ગાભણ પશુઓને ખાણદાર સહાય યોજના, તો સામાન્ય જ્ઞાતિ અને ઓબીસી બંને વ્યક્તિ આમાંથી ફોર્મ ભરી શકશે. તો મારે સામાન્ય જાતિનું ફોર્મ ભરવાનું છે, તો હું અહીંયા સામાન્ય જાતિ ઉપર ક્લિક કરીશ. તો એની ઉપર ક્લિક કરશો એટલે અહીંયા બધી જ માહિતી તમને જોવા મળશે. તો અહીંયા જે સામાન્ય જ્ઞાતિમાંથી આવે છે એવા લોકોને 150 કિલો સુધી ખાણદાર માટે 100% લેખે સહાય આપવામાં આવે છે. ત્યારબાદ અહીંયા વાર્ષિક પ્રતિ પશુપાલક દીઠ એક વખત સહાય મળવાપાત્ર રહેશે. તો કે વાર્ષિક આની અંદર એક જ વખત આનો લાભ મળવાપાત્ર રહેશે. અને આનાનો લક્ષ્યાંક પણ નીચે આપેલો છે. ટોટલ આપણા રાજ્યની અંદર 52,993 જેટલા લોકોને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે સામાન્ય જ્ઞાતિની અંદર. અહીંયા ડોક્યુમેન્ટ આપેલા છે, તો ડોક્યુમેન્ટ ઉપર ક્લિક કરશો એટલે કયા કયા ડોક્યુમેન્ટ જોશે આની અંદર એ પણ તમને અહીંયા આપેલું છે.
તો અહીંયા પેલું છે સક્ષમ અધિકારીશ્રીનું દિવ્યાંગ અંગેનું પ્રમાણપત્ર, જો લાગુ પડતું હોય તો. ત્યારબાદ બારકોડ રેશન કાર્ડ, જો તમારી પાસે રેશન કાર્ડ હોય તો રેશન કાર્ડ અહીંયા અપલોડ કરવાનું રહેશે. આમાંથી જે જે ડોક્યુમેન્ટ લાગુ પડતા હોય તમારે અપલોડ કરવાના રહેશે. ખાસ કરીને તમારે એક રેશન કાર્ડ અને એક ફોટાવાળું ઓળખપત્ર, જેની અંદર આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ, લાઇસન્સ કોઈ પણ એક ચાલે. તો તમારી પાસે જો એક રેશન કાર્ડ અને આધાર કાર્ડ હશે તો તમે આનું ઓનલાઈન ફોર્મ ભરી શકશો. તો આ થઈ ગઈ વાત મિત્રો ડોક્યુમેન્ટની. હવે ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું એ જોશું. તો ઓનલાઈન ફોર્મ ભરવા માટે અહીંયા ઓપ્શન આપેલો છે અરજી કરો, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેની છેલ્લી તારીખ 15/7/2024 છે. તો 15/7/2024 પહેલાં તમારે ફોર્મ ભરી લેવાનું રહેશે. હવે એની ઉપર ક્લિક કરશો એટલે આ રીતે તમને એક ડેશબોર્ડ જોવા મળશે, જ્યાં નીચે જશો એટલે અહીં તમને પૂછવામાં આવે તમે રજિસ્ટર છો. જો તમે આ પહેલી વખત આવતા હોય તો અહીંયા ના લખવાનું છે. ઓલરેડી તમે એક વખત આની અંદર કોઈ ફોર્મ ભરેલું હોય તો અહીંયા હા લખવાનું છે. તો મેં આની અંદર રજિસ્ટ્રેશન નથી કરેલું તો અહીંયા ના લખીને હું આગળ વધો એની ઉપર ક્લિક કરવાનું રહેશે. એની ઉપર ક્લિક કરશો એટલે અહીંયા ઓપ્શન જોવા મળે છે ઘણા બધા. તો સૌપ્રથમ આપણે નવી અરજી કરવા માટે નવી અરજી કરવા ક્લિક કરો, એની ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. એની ઉપર ક્લિક કરશો એટલે એક ફોર્મ ખુલી જશે, જેની અંદર સૌપ્રથમ અરજદારે પોતાનું નામ લખવાનું છે, ત્યારબાદ પિતાનું નામ અને અટક. આટલું લખ્યા બાદ તમારો જે પણ જિલ્લો લાગુ પડતો હોય એ જિલ્લો અહીંથી સિલેક્ટ કરી લેવાનો છે. જેમ કે હું એક્ઝામ્પલ તરીકે અહીંથી એક કોઈ પણ એક જિલ્લો સિલેક્ટ કરી લઉં છું. ત્યારબાદ તમારો જે પણ તાલુકો લાગુ પડતો હોય એ તાલુકો લખવાનો છે. ત્યારબાદ તમારે અહીંયા તમારા ગામનું નામ લખવાનું છે. જે પણ તમે ગામની અંદર રહેતા હોય એ ગામનું નામ અહીંથી સિલેક્ટ કરી લ્યો. એટલું થઈ ગયા બાદ અહીંયા તમારે તમારું પૂરું સરનામું લખવાનું છે. તો જે પણ શેરીમાં તમે રહેતા હોય એ પ્રમાણે તમારું સરનામું અહીંયા લખી નાખો. ત્યારબાદ અહીંયા પિનકોડ લખવાનો છે, તો તમારો જે પણ પિનકોડ હોય એ લખી શકો છો. ત્યારબાદ લિંગ પુરુષ કે સ્ત્રી જે પણ હોય એ પ્રમાણે અહીંથી સિલેક્ટ કરી લ્યો. ત્યારબાદ તમારી જ્ઞાતિ, જો ઓબીસીમાં આવતા હોય તો ઓબીસી અને જનરલમાં આવતા હોય તો જનરલ સિલેક્ટ કરી લ્યો. ત્યારબાદ જે તમારો આધાર નંબર છે એ બેંક એકાઉન્ટ જોડે લિંક થયેલ છે હા કે ના એ પ્રમાણે જવાબ આપવાનો છે. તો અહીંયા જો લિંક હોય તો અહીંયા હા સિલેક્ટ કરવાનું છે, ન હોય તો ના સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ તમારે અહીંયા મોબાઈલ નંબર લખવાનો છે, તો તમારો મોબાઈલ નંબર અહીંયા તમે લખી શકો છો. તમારી પાસે ઈમેલ આઈડી હોય તો ઈમેલ આઈડી પણ અહીંયા લખી શકો છો. તો જો તમે દિવ્યાંગ હોય તો અહીંયા હા અને ન હોય તો ના સિલેક્ટ કરો. ત્યારબાદ તમારો જે આધાર કાર્ડ નંબર છે એ આધાર કાર્ડ નંબર લખી નાખો. ત્યારબાદ અહીંયા ચેક માર્ક કરીને નીચે તમને ગાય ભેંસની ઓળખ માટેના કાન ઉપર કડી નંબર હોય તો તમે અહીંયા લખી શકો છો, ન હોય તો નહીં લખવાના. પછી ગાયના વર્ગની પ્રાણીઓની સંખ્યા, તમારી પાસે ગાય કેટલી છે, ભેંસ કેટલી છે એ સંખ્યા અહીંયા તમારે લખવાની રહેશે. જે પ્રમાણે તમારે હોય એ પ્રમાણે અહીંથી તમે લખી શકો છો. ત્યારબાદ છે છેલ્લે તમે આ યોજનાનો લાભ લીધો હોય તો અહીંયા તમારે ટીક માર્ક કરવાનું છે. છેલ્લે કયા વર્ષમાં લાભ લીધો એ સિલેક્ટ કરવાનું રહેશે અને જો ન લીધો હોય તો તમારે ક્યારેય લાભ લીધો નથી એની ઉપર તમારે સિલેક્ટ કરવાનું રહેશે. એટલું કર્યા બાદ અહીંયા નીચે દૂધ મંડળીની વિગત આપેલી છે. તો તમારા જિલ્લામાં જે દૂધ મંડળી તમારી લાગુ પડતી હોય એ તમારે અહીંથી સિલેક્ટ કરી લેવાનો, જેમાં જિલ્લો, તમારો તાલુકો અને દૂધ ઉત્પાદક સહકારી મંડળીનું નામ જે પણ હોય એ અહીંથી તમે સિલેક્ટ કરી શકો છો. એટલું થઈ ગયા બાદ તમારે અહીં તમારો રેશન કાર્ડ નંબર લખવાનો છે. તો રેશન કાર્ડ નંબર લખીને અહીં સર્ચ ઉપર ક્લિક કરશો એટલે તમારા જેટલા પણ વ્યક્તિ હશે રેશન કાર્ડની અંદર એના બધાના નામ આવી જશે. ત્યારબાદ અહીંયા કેપ્ચર ફિલ કરી લેવાનું છે, અરજી સેવ કરો એના ઉપર ક્લિક કરવાનું છે એટલે તમારી અરજી છે એ સેવ થઈ જશે. ત્યારબાદ અહીંયા બીજો ઓપ્શન આપેલો છે, અરજી અપડેટ કરવા ક્લિક કરો. જો તમારી અરજીની અંદર કાંઈ ભૂલ હોય તો તમે અહીંથી અપડેટ કરી શકો છો. ત્યારબાદ અહીંયા તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે. તો ડોક્યુમેન્ટ અપલોડ કરવા માટે એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા તમારો અરજી નંબર છે એ ઓટોમેટિક આવી જશે અને રેશન કાર્ડ નંબર લખશો એટલે તમારું અહીંયા જેટલા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે એ બતાવશે, જેની અંદર તમારે એક રેશન કાર્ડ અને એક આધાર કાર્ડ અપલોડ કરવાનું છે, એ પીડીએફ ફોર્મેટની અંદર અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ અપલોડ થઈ ગયા બાદ તમારે અહીંયા તમારી અરજી છે એ એક વખત કન્ફર્મ કરી લેવાની છે. તો અહીંયા કેપ્ચર ફિલ કરી લેવાનું, રેશન કાર્ડ નંબર નાખશો એટલે તમારી અરજી છે એ કન્ફર્મ થઈ જશે. ત્યારબાદ તમારે તમારી અરજીની પ્રિન્ટ કાઢી લેવાની છે. પ્રિન્ટ નીકળી જાય એટલે એની ઉપર એક સાઇન કરવા, જે અરજદાર છે એની સાઇન કરવાની આવશે. એ સાઇન કરીને તમારે વળી પાછું એને સ્કેન કરીને અહીંથી તમારે અરજીની કોપી છે એ અપલોડ કરવાની રહેશે. તો આ રીતે મિત્રો તમે તમારું ફોર્મ છે એ ઘર બેઠા ઓનલાઈન તમારા મોબાઈલ અથવા કોમ્પ્યુટરની અંદર ભરી શકો છો. તો મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયો શેર કરજો, જેથી ઘણા બધા લોકો આ યોજનાનો લાભ લઈ શકે, જેને જરૂર છે એવા લોકોને આ વિડીયો પહોંચાડજો. અને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.